અને એમાંય હમણાં મોજ કરાવી નવીનભાઈ ભાટી, એને આપણાને અંદરથી ઉર્જા આવે ભલામણા, જેને એમ થાય કે આજે ભીમનાથ દાદાના આંગણામાં આપણે નાચી લઈએ ભલામણા, અને જીવનમાં કાંઈ ભેગું આવવાનું નથી, મોજ કરી લ્યો, મોજ કરી લ્યો, મોજ સિવાય બીજી કાંઈ નથી ભલામણા. તો આજે તો આપણા દાદા ભીમનાથ દાદાના આ પાવન સાનિધ્યમાં આપણે મોજ કરીએ, એના ગુણ ગાઈએ અને દાદાને વિનંતી કરીએ કે હે દાદા, અમારા આખા વઢિયાર પંથકમાં તું એવું હરિયાળું કરજે, લીલા લહેર કરજે અને અમાને તંદુરસ્ત રાખજે, જેથી કરીને અમે તારા ગુણગાન ગાઈએ. એટલે મેં પણ દર્શન કર્યા અને આ તમારા આ જાહેર જનતાના દરેક સમાજ ગંગાના દર્શન કરીને મેં અહીંયા નવીનભાઈ ભાટીને અહીંયા બધાએ તમને એ જ્યારે ગાતા હતા દાદાના ગુણ ત્યારે આપણામાં બધાયમાં નવી ઉર્જા આવે ભલામણા, નવી ચેતના આવે. એટલે દાદાને વિનંતી કરીએ કે હે દાદા, અમાને તંદુરસ્ત રાખજે, જેથી કરીને અમે એ તારા અમાવાસાએ અમાવાસાએ તારા ગુણ ગાઈએ અને અમારા ઉપર કોઈ ઊની આંચ ના આવે એવી અમે વિનંતી કરીએ છીએ. વધારે વાત નહીં કરતા, અહીંયા આપણે હજુ જે અહીંથી આદેશ આપે એ આપણે બધાને સાંભળવાના છીએ. પણ મિત્રો, આપણે બધા મહેરબાની કરીને એક વાત કરું ચોક્કસ કે શિક્ષણમાં ધ્યાન દઈએ, દીકરા દીકરીઓને ભણાવીએ અને આપણામાં વ્યસન છે ને એને તિલાંજલિ આપીએ ભલામણા. કારણ કે સંતોએ કીધું છે કે પહેલું સુખ તે જાતે ન રહ્યા, પહેલું સુખ તે તંદુરસ્ત કાયા. શરીર તંદુરસ્ત હશે, નિરોગી હશે, એ માણા ધારે ઈ કરી શકે. માય કાંગલાથી કાંઈ ના થાય ભલા માણા. એટલે આપણે તો દાદાના સેવકો છીએ ભલા માણા, અને આપણે બધાય દાદાના ચરણમાં જે કાંઈ આપણા નાના મોટા દોષ દુર્ગુણો હોય એને પ્રતિજ્ઞા લઈને જઈએ અને આપણું જીવન આપણું ભવિષ્ય બનાવીએ. એ જ વિનંતી સાથે તમારો બધાયનો ખૂબ હૃદયથી આભાર માની અને મને તમારા દર્શન કરવાનો લાભ મોકો મળ્યો એ બદલ આ ભીમદાદાનો અને આપનો બધાનો ખૂબ આભાર માની મારી વાત પૂરી કરું. બોલો ભીમનાથ મહાદેવ કી.
આપણા પવિત્ર ધામની અંદર આપણા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર પધાર્યા છે. તો ગામના પાંચ આગેવાનો આ સ્ટેજ ઉપર આવી લવિંગજીનું સન્માન કરશે. બાસપાથી પધારેલા અમૃતપુરી બાપુનું સ્વાગત કરવાનું છે. તે બે પાંચ જણા ગામના અહીં આવી જાજો અને બાપુ તમે નીચે આવો. અમદાવાદથી પધારેલા ઠક્કર રસિકલાલ ઈશ્વરભાઈ સ્ટેજ ઉપર આવે.
આપણા કલાકાર નૈનાબેન ઠાકોર આ એ નજીક આવી ગયા છે, તો આજે એમને પણ આપણે બધા ભેગા થઈ માણીએ. જય હો. આજે સાહિત્યકાર જીતુભાઈએ ખૂબ મોજ કરાવી અને નવીનભાઈએ તો એટલી બધી મોજ કરાવી છે જેના શબ્દોનું મારાથી વર્ણન થઈ શકે. ખૂબ સરસ. મારું ગામ ગાજદીનપુરા, હું એક ગામનો દીકરો છું, મારી આ જન્મભૂમિ છે. હું આ ધાર્મિક કાર્યમાં ખૂબ સંકળાયેલો છું. બત્રે પધારેલા મારા ગામજનો, બહારથી પધારેલા ભીમનાથ દાદાના દર્શનાર્થીઓ, અમારામાં અમારા યુવક મંડળમાં, મારા ગામમાં કોઈને કાંઈ ઉણપ આવી હોય, કોઈ અમારી ભૂલચૂક થઈ હોય તો હું ગામ વતી બે હાથ જોડી માફી માગું છું. ભગવાન તમને સદાના માટે સુખી રાખે, તમારું અભરે પડે એવી હું દાદા પાસે પ્રાર્થના કરું છું. જય.
બોલો ભીમનાથ મહાદેવની જય. આ દાદો કેવા પરચા ધારે છે, એક હું જૂની વાત કરું છું. હું પણ વર્ષ બે વર્ષનો હોઈશ. મારી જનેતા મણિબેન આ કાયમ દાદાના દર્શન કરવા આવે અને શ્રીફળ લઈ આવે. આ રિવાજ છે કે શ્રીફળ ચોટી ચેતાવીને શ્રીફળ વધેરવું. પહેલા અખંડ દીવો નતો બળતો, પણ છેલ્લા દસક વર્ષથી બળે છે. ચોટી ચેતાવવાનો સમય આવ્યો, દીવો રામ થઈ ગયેલો. આર્યામાં બાકસ પણ નથી. ખરો તડકો હતો, ઉનાળાનો દિવસ હતો. મારી બા શરીરે ખૂબ ભારે હતા, એટલે કે હવે કોણ ગામમાં બાકસ લેવા જાય? હે દાદા, હું આ સાચા મનથી તારું શ્રીફળ વધેરું છું, તો હે દાદા તો માની લેજે. આ સત હકીકત હું બોલું છું. એકદમ આ મંદિરની અંદર દેવી અવાજ થયો અને દીવો એના હાથે પ્રગટ થઈ ગયો. મારો પરિવાર, મારો આખો પરિવાર આજે બેઠેલો હતો, એ મારો પરિવાર ડામરબાનો પરિવાર છે. અમે અમારો પરિવાર 5 ભાઈઓ ખૂબ અમારી દીકરીઓ ખૂબ અંતરથી માને છે. આ દાદો પરચાધારી છે. આ દાદાએ ઘણાને દેવ જેવા દીકરા પણ આપ્યા છે. તો આ સાચા ભાવથી તમે સેવા કરશો, સેવામાં કઈ અર્પણ કરશો તો દાદો તમને 10 ગણું કરીને આપશે. બોલો ભીમનાથ મહાદેવ.
Welcome Nainaben, welcome. Nainaben પધારી ચૂક્યા છે, તો આપણે એમને પણ માણીએ. ધન્ય છે. બધા તાલીઓના ગડગડાટ સાથે નૈનાબેનને વધાવો. જય હો.